જો ભાઈ બચ્ચું જોયું, તૈયારીમાં જ છે પાણીમાં જવાની. એ કે એમ તો હું થોડુંક બેહું વહી જ જાઉં ને. જો વહી ગયું. હેલો મિત્રો, shersinh vibesમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો ભાઈ સવાર સવારમાં પહોંચી ગયા આપણે વાડીએ. મસ્ત મજાનો તડકો આવી ગયો. આજનું વેધર જોવો તમે, હાવ ક્લીન છે, કંઈ વાદળ નથી. બધા વિઠ્ઠલમાના દર્શન કરી લ્યો. અને હવે આપણે થોડુંક કામ કરીએ, હાલો બતાવીએ તમને. ને અહીંયા આંબામાં બધી ચેક કરે કે કંઈ વાંધો નથી ને. ને આપણે હવે હમણાં ઓલા જૂના વાહણા જે હળી ગયા ને એ મારો ભાઈને ભરવા આવે, કેમ કે એ ગામડામાં રહેતા એટલે સુલા બુલાનું ને બધું હોય ને, એટલે લાકડા બારવા જોઈએ. તો આ એટલા છે ને, બીજા બે ટ્રેક્ટર ભરાય એટલા છે વાં છે. તો આમાંથી પહેલાં આપણે હારા હારા કાઢી લઈએ, આપણે કંઈક બનાવીશું, કામ આવશે એમ થોડાક હશે તો. આમાંથી જે હારા હોય અમુક અમુક કાઢી લે. બાકી ડુંગળીનો રોપ લાવ્યા, હમણાં ટ્રેક્ટર આવે એટલે ચારો કરી નાખે, એ વાવી દઈએ. હવે આ ખરાબ ટેકા છે બધા, આને આપણે કાઢી નાખ્યા સાઈડમાં, ને સારા છે એટલે અહીં રાખ્યા. હાલો ભાઈ, તો ભાઈ આવી ગયો ટ્રેક્ટર લઈને, બહુ ભારી ઝડપમાં આવ્યો, છૂટે છૂટ. ને હાંકવાનું ચાલુ કરી દીધું. ફોરો નથી ખાતો જરા. એટલે હું એમ કહું કે આ ફોરો નથી ખાતા, એને બંધ કરી દીધું.
ઓલી મેં રાખ્યા કોરો ન રહે. મને છે ને ઉભો રાખી મને એટલા નતો આપવાનો.
એ દીપુભાઈ, એ આ લઈ લે, આ લઈ લે. ભલે આ કૂસો હોય, આખું આમ ઘહાઈ જાય તો હાલે.
બેહવાની મજા આવી છે.
એ ભલે આમ નહીં, કઈ વાંધો નહીં, બેહવું ભલે, પણ આ કૂસો છે ને, આખું આમ બેસે તો નહીં. તો કૂસો ઘહાઈ જાય. બસ, બસ.
Apple iPhone. હાલો ભાઈ, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું હાંકવાનું.
એ ઓલી સાઈડ ના કરી. જવા દે.
તો ભાઈ અત્યારે વાગી ગયો બપોરનો 1 ને આપણે જમીને ઊભા થઈ ગયા ને હવે ડુંગળીનો રોપ વાવવાનો છે, કેમ કે પછી એને વાહે પાવાનું છે એટલે થોડીક ઝડપ રાખવી જોઈએ. તો હાલો આપણે ઘડીક વાર વાર છે કે આ બધી ફૂલઝાડને પાઈ દઈએ, બે નારળી બાર છે એને પાવી. વાં રોપ પડ્યો ડુંગળીનો, બતાવું તમને. જો આ એટલું વાવ્યું ને આગળ એટલું, હજી આ વૈસલું ભરાઈ જશે ને થોડીક આ બાજુ સુધી આવી જશે. હાલો તો હવે નળીને લઈ લઈએ આપણે. નળી બહુ મોટી છે એટલે જ્યાં પુગાડવી હોય ત્યાં પૂગી જશે. નળી જવું ભાઈ કેટલી લાંબી છે, અહીંથી એ વાં, ત્યાંથી પછી અહીંયા, અહીંથી વાં મૂકી દીધું આપણે. આપણે ઘણું પાવાનું છે એટલે નળી રાખી, બાકી આમાં તો આપણે હાંડો નાખી દે તોય હાલત. તો આને ભાઈ કાલ વાવ્યું હતું એટલે કાલ પાણી પાયું, પાછું હાથ પાઈ દીધું ને હવે કાલ પાછું પાઈ દેવું, પછી રેગ્યુલર થઈ ગયા છે. તો ભાઈ આ સેતુડીનું ઝાડ છે, તો હવે એમાં નળી મૂકી દીધી આપણે. તો આપણે હવે પાણી ચાલુ કરી દીધું, લાઇટ છે તો પી જાય બધું.
ભલે આમાં ઓલું વધારે પાણી હોય ને દીપુભાઈ તો ધોવાય નહીં ને. આ આખા ચારામાં થતું હોય.
એક હારે બેમાં આવે પાણી.
રીંગણીનો નાનો બહુ. બે ત્રણ વાર તો મેં ખાતો.
હાલો ભાઈ આપણે જઈએ ફરીંગવામાં પાણી પાવા. ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, એક હાંડો નાખતા જઈએ.
જો ભાઈ, મસ્ત મજાનો થઈ ગયો હરિંગો. એટલે મેં કીધું કેદીનું પાણી નથી પાયું ને તે સુકાઈ જાય, પહેલાં આપણે પાણી વાવી દઈએ. ને ભાઈ, આ જોઈ લો, આ આંબા આપણા ડે બાય ડે થતા જાય, કંઈ પાણીની જરૂર જ નથી. જો તો એવા શાઇનિંગ કરે.